કાશ્મીરથી કન્યાકુમારી સુધી સમગ્ર દેશ યોગમય, ઉજવણીમાં કરોડો લોકો જોડાયા. ગોધરાના સેન્ટર સંચાલકનું નીટ પરીક્ષા ચોરી કૌભાંડ, મુખ્ય આરોપી પુરુષોત્તમ શર્માના જામીન નામંજૂર. આજે ભગવાન જગન્નાથજીની જળયાત્રા, સાત જુલાઈએ રથયાત્રા. ફૂડ સેફ્ટી કાયદા પ્રમાણે કસૂરવારને એક લાખનો દંડ ભરવો પડશે, ફૂડ વિભાગની ચેતવણી. ખાદ્ય પદાર્થોમાં જીવજંતુ મળશે તો લાયસન્સ રદ કરાશે. સરકાર દ્વારા ધોરણ નવથી ધોરણ બારમાં કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત, છતાં આઠ હજાર જગ્યા ખાલી રહેશે. ચોમાસું ગતિશીલ બન્યું, તારીખ ત્રેવીસથી પચીસ ગુજરાતમાં વ્યાપક સ્થળે વરસાદની વકી. તમિલનાડુ લઠ્ઠાકાંડનો મૃત્યુઆંક વધીને સુડતાલીસ, હજુ પણ ત્રીસની સ્થિતિ ગંભીર. પાકિસ્તાનના ક્રિકેટરો પરિવારને લઈને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ રમવા પહોંચ્યા હતા. પાકિસ્તાનમાં કુરાન સળગાવવાના આરોપી મુસ્લિમની હત્યા, જાહેરમાં લટકાવ્યો, ટોળાએ પોલીસ સ્ટેશનમાં ઘૂસી ગોળી મારી. અમેરિકન કોલેજોમાંથી ગ્રેજ્યુએટ થનારા વિદેશી સ્ટુડન્ટને આપોઆપ ગ્રીન કાર્ડ: ટ્રમ્પ. મુસ્લિમ બહુમતીવાળા તાજિકિસ્તાનમાં હિજાબ અને ઈદી પર પ્રતિબંધ લાગુ. નીટ પેપર લીક મુદ્દે દેશભરમાં વિરોધ વચ્ચે સીએસઆઈઆર નેટ પરીક્ષા રદ. આખરે વિવાદિત મહારાજ ફિલ્મની રિલીઝ પરનો સ્ટે હટ્યો. હાઈકોર્ટે સ્ટે ઉઠાવતા હવે ફિલ્મ રિલીઝ થઈ શકશે. અગ્નિકાંડના છવ્વીસ દિવસ પછી મંત્રી કહે છે વેઇટ એન્ડ વોચ, સરકાર શું અગ્નિકાંડ ઠંડો પડે તેની રાહ જોઈ રહી છે? છેલ્લા બે વર્ષમાં ગૌચરની અઢાર લાખ ચોરસ મીટર જમીન ઉદ્યોગોને ફાળવી દેવાઈ છે. પહેલા સાતસો ગામો ગૌચર વિહોણા હતા, આજે અઠ્યાવીસો થયા. એનઆઈએની ટીમ દ્વારા દાહોદમાં ખાલિસ્તાની પ્રવૃત્તિ અંગે તપાસ. ડોલરમાં મજબૂતાઈથી બિટકોઈનમાં નબળાઈ, ભાવ પાંસઠ હજાર ડોલરની અંદર.